પ્રેમનો કોઈ સીમારો નથી હોતો ત્યારે પ્રેમનો અવાજ એક જ ખિસ્સો અંકલેશ્વરમાં જોવા મળ્યો છે અહીં અનોખો લગ્ન થયા છે વાત એ છે કે લવ સ્ટોરીમાં ફ્લાય પાઇન્સની એક યુવતી અંકલેશ્વરના યુવક સાથે લગ્ન કરવા ભારત આવી હતી એટલું જ નહીં વિદેશમાં ઉછરેલી આ યુવતીને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ હતો જેને ભારતીય સંસ્કૃતિ મુજબ લગ્ન કર્યા હતા જી હા વાત કરીએ તો અંકલેશ્વર સામાન્ય પરિવારના યુવાન પિન્ટુ પ્રસાદ નજર સોશિયલ મીડિયા સફિંગ દરમિયાન ફિલિપાઈન્સ ની એક વિદેશી યુવતી પર પડી હતી સુંદર દેખાવરી યુવતી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા યુવતી એક્સેપ્ટ પર થઈ હતી આ યુવતી પિન્ટુ દિલમાં ઘર કરી ગઈ હતી બનેલી ઓનલાઈન વાતચીત શરૂ થઈ હતી અને મિત્રતા ક્યારે પ્રેમ પરિવર્તન થઈ ગઈ તેની બંનેને ખબર જ ના પડી આ કરે બંને એક થવાનું નક્કી કર્યું પણ દેશના સીમાડાઓ આડે આવ્યા હતા અલગ સંસ્કૃતિ અલગ દેશ અને અપરિચિત લોકો કારણે પ્રસાદ પરિવાર પુત્રના પ્રેમને સ્વીકારવામાં અચકાત અનુભવતા હતા બે વર્ષની જહેમત બાદ પિન્ટુ તેની પ્રેમિકા લિમજનને મગડાઓને પત્ની તરીકે સ્થાન આપવા સફળ થયો હતો અને પ્રેમિકાને લેવા ફિલ્મ ફાઇન્સ હતો જ્યારે ફાયદાકીય કોશિશ માટે ફિલિપાઇન્સ માં પિન્ટુ અને લિમજ ને એ લગ્ન કર્યા બાદ બંને ભારત આવ્યા હતા અને અંકલેશ્વરમાં ભારતીય સંસ્કૃતિ અનુસાર બંને લગ્ન ગંતો જોડાયા છે ઉલ્લેખનીય છે કે વિદેશમાં ઉછરેલી આ યુવતી ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ છે જેને ભારતીય રસોઈથી લઈને સંસ્કૃતિ સુધી તમામ રિવાજો અપનાવા લીધા છે મેરા નામ લિમ્બજીન I like India. I like the people here, and in the Gujarat, very uh, good. I like my mother-in-law, my father-in-law, and then I like the food, also, also the culture. I like so much. And then the Indian people also they treat you so good, so that I like, I like so much. Sunam pintu આ મારી મમ્મી અને પપ્પા છે મેં ફિલિપિન્સની છોકરી સાથે બે વર્ષ પહેલાં એલડીઆર રિલેશનશીપમાં આવ્યો હતો પછી અમે ડેલી વિડીયો કોલિંગ ને ઓડિયો કોલ પર વાત થતી હતી તો પપ્પાએ મને હું કીધું કે તું જા તને ગમે છે છોકરી તો ફિલિપિન્સ જઈને એને લઈને આવ લગ્ન વગન કરીને પછી મા પપ્પાએ સપોર્ટ કરીને મને વિઝા પાસપોર્ટ બધું એરેન્જ કરી આપ્યા મેં છ મહિના પહેલાં ફિલિપિન્સ ગયો ત્યાં જઈને લગ્ન કર્યો આના મમ્મી પાપા મને ખૂબ જ સપોર્ટ કર્યા ને પછી આજે આટલે કે આજ નવેમ્બર અઢારના અઢાર તારીખે અમારા હિન્દુ ટ્રેડિશનલ રીતિ રિવાજથી લગ્ન કર્યા મારી વાઈફે ખૂબ જ એન્જોય કરી અને એ ખૂબ જ સરાહના કરે છે આપણો હિન્દુ રીતિ રિવાજ અને કલ્ચરના અમે એકબીજાના પરિચયમાં આવ્યા કેવી રીતે જેમ કે રેન્ડમલી લોકો ફેસબુક ફ્રેન્ડ એ કરે છે બનાવે છે એ આવી રીતે મેં રેન્ડમલી એમને રિક્વેસ્ટ મોકલ્યું પછી એકબીજાથી ચેટિંગ ચેટિંગ કરતાં કરતાં સિરિયસ થઈ ગયા પછી વિડીયો કોલિંગ ને પપ્પાએ મને એ કીધું કે જા તું લઈને જ આવું બધું ખર્ચો મેં જોઈ લઈશ તો પપ્પાના સપોર્ટથી મેં એ કરું છું બહુ કે એ લોકોના સપોર્ટથી આજે મેં મારી વાઇફને આજે ફિલિપિન્સથી ઇન્ડિયા લઈને આવેલું છું મેં ફિલિપિન્સ ગયો તો પછી મેં તો ડાયરેક્ટ ફિલિપિન્સ ગયો તો આના મમ્મી પાપા મને ખૂબ જ માન માન ને પછી સપોર્ટ કર્યા એ હરેક વસ્તુમાં સપોર્ટ કર્યા એના મમ્મી પાપાએ મને પછી અમે ત્યાં જઈને કોર્ટ મેરેજ કર્યા પ્લસ આ લોકોના જે કલ્ચર છે એટલે મારી વાઇફ ક્રિશ્ચન કલ્ચર એ એ ધર્મથી આવે છે એ લોકોના ધર્મથી મેં ત્યાં જઈને લગ્ન કર્યા પછી કોર્ટ મેરેજ કર્યા કે ઇન ફ્યુચર અમે કોઈ પ્રોબ્લેમ થાય ના એ પછી આપના આપણા ઇન્ડિયામાં આવીને આ નવેમ્બર અઢારના તારીખે આપણા હિન્દુ રીતિ રિવાજથી લગ્ન કર્યા છે